D N T V, a leading local news channel of Vadodara.
ઉંદર પકડવા માટે વપરાતા સાધન સામગ્રીનું વેચાણ કરતા એકમો પર દાહોદ જિલ્લામાં પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. સંયુક્ત પશુપાલન નિયામક, ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના નોટિફિકેશન સંદર્ભે ઉંદર પકડવાની જાળના ઉત્પાદન, વેચાણ તથા ઉપયોગ પર પ્રતિબંધ અંગે પરિપત્રથી સૂચના કરવામાં આવી છે. જે બાબતે પ્રાણી ક્રૂરતા અધિનિયમ ઓગણીસો ને સાહીઠની કલમ અગિયાર મુજબ કોઈપણ પ્રાણીની બિનજરૂરી પીડા વેદના ન આપવા અંગે જોગવાઈ થયેલી છે. જે અન્વયે અત્રેના દાહોદ જિલ્લામાં આ જોગવાઈનું ચુસ્તપણે અમલવારી કરવાની થાય છે. જેને ગ્લુ બોર્ડ અથવા સ્ટીકી ટેપ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે બિનઘાતક અથવા પ્રતિબંધિતનો પ્રકાર છે. ઉંદરોનું નિયંત્રણ ઇચ્છનીય છે, પરંતુ તે માટે ઉપયોગમાં લેવાતી પદ્ધતિઓ પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમની જોગવાઈઓને ભંગ કરતી ન હોવી જોઈએ. જેથી ઉંદરોની વસ્તી નિયંત્રણ માટે અત્યંત ક્રૂર પદ્ધતિ ન અપનાવવા અને ઉંદર પકડવા વિવિધ સામાન સાધન સામગ્રી વેચાણ કરતા વિવિધ એકમોને ગ્લુ ટેપના વેચાણ ઉપર દાહોદ જિલ્લામાં પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આ સૂચનાઓનો ભંગ કરનાર સામે પ્રાણી ક્રૂરતા અધિનિયમ ઓગણીસો ને સાહીઠની કલમ અગિયાર મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.